હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ, રાષ્ટ્રીય સેવા યોજના એન.એસ.એસ વિભાગ, રાષ્ટ્રીય સેવા યોજના ઉચ્ચ શિક્ષણ વિભાગ કચેરી ગાંધીનગર, શિક્ષણ વિભાગ ગુજરાત રાજ્ય અને Save Culture Save Bharat Foundation દ્વારા આયોજિત ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા બે હજાર પચીસ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે યોજાઈ, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાંથી ઝોનલ કક્ષાએ પંચ્યાસી વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણાની વિદ્યાર્થીની રિયા હિતેશભાઈ પટેલને ત્રીજા નંબરે વિજેતા થવા બદલ સમગ્ર કોલેજ પરિવાર મંડળ અને એનએસએસ વિભાગ વિદ્યાર્થીનીને અભિનંદન પાઠવી રહ્યું છે. રિપોર્ટર ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.
ઘણી ઇજ્જત, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી હું લપસું એ પહેલા જેમણે મને સો આંગળી આપી, સૌ પ્રથમ એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. संसाधनों का सेतु बनाकर देश को विकास दिलाना चाहती हूँ. हाँ, मैं राष्ट्र निर्माण करना चाहती हूँ. घर आई उस नवी नवेली दुल्हन को लक्ष्मी समान दर्जा दिलाना चाहती हूँ. हाँ, मैं राष्ट्र निर्माण करना चाहती हूँ. आरक्षण के इस दौर में, जी हाँ, आरक्षण के इस दौर में बेटियों को उनकी माँ के गर्भ में आरक्षण दिलाना चाहती हूँ. हाँ, मैं राष्ट्र निर्माण करना चाहती हूँ. નમસ્કાર. અત્રે ઉપસ્થિત ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા એવા આદરણીય ગુરુજનો તથા પ્રગતિના પંથે ઉડાન ભરનારા તેજસ્વી તારલા એવા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોને સાવજરૂપી સોમનાથની સુપુત્રી રિયા પટેલના સહર્ષ વંદન. આજે હું રાષ્ટ્ર નિર્માણમાં આપણી ભૂમિકા વિશે કહું, આપ શાંતિથી સાંભળજો. કામ કઈ એવા કરું હૈયે હર્ષની હેલી ચડે, કામ કઈ એવા કરું હૈયે હર્ષની હેલી ચડે, મોતના મોઢામાં તો એકી જિંદગી વરસી પડે. આજે ભારતીય માને ખોળે જન્મેલા કરોડો લોકો ગરીબીના કડવા ભૂંગ પી રહ્યા છે. આઝાદી મળ્યાના વહાણો બની ગયા છતાં આપણા દેશના લોકો વસ્ત્રો, પૂરતું પોષણ અને તબીબી સારવારથી વંચિત છે. બેકારીમાં પીડાતું યૌવનધન વેડફાઈ રહ્યું છે. નશાની ચુંગારીમાં કે આતંકવાદીઓના કબજામાં આવીને પોતાની યુવાનીને આમ જ ખતમ કરી રહ્યું છે. પોતાના નામની, પોતાના જાતની અને પોતાના કુટુંબની પરવા કર્યા વગર જે શહીદોએ આપણને આઝાદી અપાવી, એ આઝાદીનો અમૂલ્ય કેટલા અંશે અયોગ્ય છે? આ દેશનું ભાવિ યુવાધનના હાથમાં છે, કારણ કે જેવો યુવાન એવો દેશ. આ દેશનો વિકાસ યુવાધનના ખભા પર છે. પરંતુ હાય રે નસીબ, ક્યાં આ મહાપુરુષોએ કલ્પના કરી હોય અને ક્યાં આપણો આજનો યુવાન. આપણા આજના યુવાનને જોતા આપણું હૃદય ભરકાર તૂટી જાય છે. મદિરાના તાલે આમ તેમ ડોલી રહ્યો યુવાન, મદિરાના તાલે આમ તેમ ડોલી રહ્યો યુવાન, કિસ્સાઓના સામે આમ તેમ ઝૂમી રહ્યો યુવાન.
નથી દિશા, નથી મંઝિલ, નથી કોઈ લક્ષ્ય તેનું. નથી દિશા, નથી મંઝિલ, નથી કોઈ લક્ષ્ય તેનું. હવે તો તેની જિંદગીને પળ પળ ફોડી રહ્યો યુવાન. નથી રહ્યા હાલ તેના, નથી રહ્યા હોશ. નથી રહ્યા હાલ તેના, નથી રહ્યા હોશ. હવે તો મરવાના વાંકે પળ પળ જીવી રહ્યો યુવાન. નથી નૂર કે નથી ખમીર, નથી યૌવન કે નથી જમીન આપણા આજના યુવાનમાં. પશ્ચિમી સંસ્કૃતિએ આપણા આજના યુવાનને માયકાંગલો બનાવી દીધો છે. ડ્રગ્સના રવાડે ચડી ગયો છે, ફેશનની નીચે દટાઈ ગયો છે. મોજ મસ્તી તો જાણે એનો પર્યાય જ બની ગયો હોય. નથી તેને ભારતના ભવ્ય ભૂતકાળની ખબર, નથી તેને ભવિષ્યની ચિંતા. ટીવી તથા ફિલ્મોના રવાડે ચડી દેશનું અને પોતાનું અહિત કરી રહ્યો છે અને કહે છે જમાનો ખરાબ છે. નવખંડ ધરામહી ઘૂમો કંદ ફરી ફરી, નવખંડ ધરામહી ઘૂમો કંદ ફરી ફરી, નથી ક્યાંય મળી, નથી ક્યાંય મળશે, નથી ક્યાંય મળી, નથી ક્યાંય મળશે એવી માતૃભૂમિ તુલ્ય કોઈ ભૂમિ જગ નથી. હું નથી માનતી કે વોટ્સએપ અને ફેસબુકની ડીપીને ત્રણ રંગથી રંગવા એ જ સાચી દેશભક્તિ છે. અને તમે કહેશો કે વર્ષમાં બે વખત હાથમાં તિરંગો લઈને ફરવું, તો હું તમને પૂછવા માંગુ છું કે ટ્રાફિકની છાંવમાં ગરીબ બાળક તિરંગો વેચી રહ્યો છે, તો શું તમે એને એની દેશભક્તિ કહેશો? એ એની દેશભક્તિ નથી, એના પેટના ભૂખની શક્તિ છે જે એને કામ કરવા માટે મજબૂર કરે છે. પોતાના દેશ, પોતાના સમાજ અને પોતાના પરિવાર માટે સમર્પણનો ભાવ છે સાચી દેશભક્તિ. કરા ઉઠે છે એ દેશભક્તિ, કરા ઉઠે છે એ દેશભક્તિ જ્યાં મુસીબતમાં પડેલા લોકોને બચાવવાને બદલે આપણે વિડીયો અને સેલ્ફી લઈને આપણી લાઈકો વધારવામાં વ્યસ્ત રહીએ છીએ. જે યુવાન પર દેશની જવાબદારી છે એ જ યુવાન આજે ચાર બાય ચાર ઇંચની નાનકડી સ્ક્રીન પર પોતાની આંગળીના ઘર્ષણ માત્રથી પોતાના ઇમોશન વહેંચી રહ્યો છે. મારા વિચારોમાં રાષ્ટ્ર નિર્માણ ત્યારે સંભવ થશે જ્યારે આ દેશમાં મહિલાઓની પૂજા નહીં, મહિલાઓની ઇજ્જત થશે. રાષ્ટ્ર નિર્માણ ત્યારે સંભવ થશે જ્યારે સ્વચ્છ ભારત અભિયાનમાં કેવલ સરકાર નહીં, પરંતુ રસ્તામાં ચાલતી દરેક નાગરિક હાથ બટાવશે, સ્વચ્છ ભારત અને સ્વસ્થ ભારતને દિલથી અપનાવશે. સાચે જ માત્રામાં રાષ્ટ્ર નિર્માણ ત્યારે સંભવ થશે જ્યારે ગરીબ બાળક મધ્યાહન ભોજન માટે નહીં, પરંતુ જ્ઞાનાર્જન માટે સરકારી સ્કૂલની ચોખટ પર પગ મૂકશે. આપણે મોટી મોટી વાતો નહીં, નાની નાની કોશિશો કરવી પડશે. અને અંતે હું એટલું જ કહીશ, ન સરકાર મેરી હૈ ન રબ મેરા હૈ, ન સરકાર મેરી હૈ ન રબ મેરા હૈ, ना ही ये बड़ा सा नाम मेरा है, बस इतनी सी बात का गुरूर है मुझे कि मैं भारत की हूँ और ये भारत मेरा है और ये भारत मेरा है। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હલો, ખૂબ જ સરસ. અને હવે આપણી સમક્ષ રજૂ.